આજ હીરજીના કાપડ દરજી વેતરે,
હીર ના કાપડ
વેતરે માત મરાટ રે, એવા હીરજીના, એવા હીરજીના કાપડ દરજી વેતરે.
વેતરે માત રે આવા હીર ના કાપડ
મારા મનડા ચોરાણા કબજો સીયો,
મનડા
હે ઘોડીલામાં ભર્યા જૂના ચીર રે, મારા મનડા, મારા મનડા ચોરાણા કબજો સીયો.
ઘોડા એ
યાદ એક રે વારનો મેં કબજો સીયો, હે પારે વારનો ઘોડીલો ઉડી, એવો એક રે, એવો એક રે વારનો મેં કબજો સીયો.
પારે
એ આજ મનડા ચોરાણા કબજે સીયા,
ચોરાના
હે ઘોડીલામાં ભર્યા જૂના તીર. ઘોડીલોને કબજો બને મેં તૈયાર કરી નાખ્યું. દરજીને આવવામાં થોડીક વાર લાગી. લાય મારા મુન્નાને હાથ પાડી દઉં. અરે બેટા મુન્ના, આવ બેટા આવ.
કેમ છો?
આનંદ આનંદ.
કબજો ને ઘોડીલો બંને મેં સીવી નાખ્યું, બે તૈયાર.
બે સીવી નાખ્યું તો આપણો સડ્ડાનું બધું સીવ્યું ને.
સડો સીવી નાખ્યો, સીવી નાખ્યો, સીવી.
અને બીજું શું કહું છું, આપણે હવે
શું બીજું કે હવે મને કઈ કહીશ નહીં,
હા મમ્મી
કારણ કે હું કામ કરી કરીને થાકી ગયો છું.
એટલું બધું કામ કરી નાખ્યું તમે.
હા, એટલે હવે રાજમાંથી પ્રધાનજી આવશે, મુન્ના તું ઘોડીલો આપી દેજે, બરોબર?
હા હા, ના હું ખોટેલો નહીં આપું,
બટા થોડી ધંધામાં ધ્યાન દે, આમ નો હાલે.
કારણ કે હવે હું ધંધામાં ધ્યાન દેવા જેવો હવે નથી રહ્યો.
આમ નામ તું 30 વર્ષનો થયો, તું ખાલી 30 વર્ષનો, તારું ખાવાનું ગણ બટા.
એટલે તે હું ખાવાનું ઘણું છે તો ન્યા ખોલો, તમે એકલું ખવડાવો, મારી મમ્મી રડે છે.
હવે ધંધામાં ધ્યાન દે એમ કહું છું. પ્રધાનજીને ઘોડીલો આપી દેજે,
કેમ હોશિયારી કરો હો સાના માના,
એ તારા મમ્મી કઈ કામ નહીં કરે,
બધું કામ કરે છે. કેમ બસારાને તમે હાથે કરીને વગવી નાખી છે, જ્યાં હોય ત્યાં તે તમે હાથે કરીને વગવો છો, બધું કમ્પ્લીટ જ હાલે છે ત્યાં.
કઈ નો હાલે તું છે ને ઘોડીલો આપી દેજે.
એ ઘોડીલો હું નથી દેવા જવાનો, હું આજથી હવે હું જાઉં છું બહાર ગામ,
શું લેવા પણ
બસ ફરવા જવું છે મારે. આ દિવાળી ગઈ, તમે મને ફટાકડા લઈ દીધા કે ન તમે 2-3 દી પૈસા આપ્યા, એક રૂપિયા આપ્યો નથી.
ફટાકડા કેટલા પૈસા તને આપ્યો તા? પૈસા આપડે માંગી લો, બાબા ભાઈ લઈ આવવાના.
કયા બાબા પાસે,
ઓલા બાબા છે એમની પાસે પૈસા તારે આપણા બાબા ભાઈ માંગવાના.
કયા ઓલા માવજી બાબા પાસે પૈસા લેવા જવાનું?
હા, એમની પાસે બાકી છે, ઘણા બાકી છે.
કેટલા બાકી છે?
એમને મને નથી હશે એમની ખબર, એમની નથી રહી.
તો એ તેજી ઓલી બંડી સીવડાઈ ગયા, એ તમારી પાસે સીવડાઈ ગયા લાગે બંડી. પછી એક પેન્ટ શર્ટ હમણાં સીવડાયું, ઓલું લીલા કલરનું પેન્ટ શર્ટ સીવડાયું, તમે ભાઈ સીવડાયું ને,
એમનું લુગડાનું કામ જ આપણે બે કર્યું છે બટા.
બધું તમે જ કામ કર્યું છે.
હા,
તો તમે એમ કરો, એ પૈસાની ઉઘરાણી કોણ?
એમના ઘેરે તારે ઉઘરાણીએ જવાનું, બરોબર?
હા,
પૈસા લઈ લેવાના અને પૈસા નો આપે, પૈસા નો આપે તો મારી ફેર લેતો આવજે.
તો કાલ સવારમાં
હાલ ઘોડેલો આપી દે બટા.
તમે, હા કોઈ એમ નહીં, તમે જાઓ છો ક્યાં?
હું ઘડી ખુવા જાઉં ને હવે
હોવા નથી જવાનું થતું. મમ્મી તું તમે આંકોર એકોર ઉભા રહ્યો.
બટા, આખી રાત કબજો નો ઘોડેલો સીવી છે કોણ?
હા, નકર આમાં તમને ટપ્પો ન પડે, એ અડી જાય ને સવારમાં બળે.
હા,
હા, એટલે તમે આંકોર સાઈડમાં ઉભા રહ્યો. આપણે કોણ આવશે?
રાતના પ્રધાનજી આવશે બટા, અને ઘોડેલો આપી દેવાનો, પૈસા બાકી રાખવાના નહીં.
હા, આપણે બે, હા
ઓલા બાબાએ તો આપણું બૂસ માર્યું છે,
વાંધો નહીં. હાલો, હા તમે આઈને ઉભા રહ્યો, તમે જવાબ દઈ દીજો. હું જાઉં છું હે ને ગામમાં,
ગામમાં ન જવાય એમ કહું છું
ગામમાં મારે ફરજિયાત આટો મારવા જવું જ પડે.
બટા. રખડ રખડ ન કરાય, હવે ધંધે ચડાય, ધંધાનું વિચાર.
તો આપણે ઘડી અહીં ઊભા રહીએ એમ કરી.
હવે હું ઊભો નહીં રહી શકું,
એટલે તમને એક કોઈથી પોગાતું નથી, તમે કેવા છો?
કારણ કે મને ઘૂમરી ચડી છે.
એ તો મને ખબર છે તમને મોરસા આવી ગઈ છે.
અરે ચુમ્મન,
એ હું છે, શું કહો હો?
ઘોડીલો છે?
ક્યાંથી આવો છો?
રાજમાંથી આવું છું, ઘોડીલો લેવા આવ્યો છું.
હું લેવા આવ્યા હો? અમે અહીંયા ઘોડા બોડા નથી રાખતા કોઈ.
એમ નથી કેતો હું.
તો આ કોક આવ્યું લાગે.
બટા કોણ આવ્યું છે? આ તો આપણે બે વાત કરી લેવી, બરોબર?
હા બસ એમ. હા,
બટા રાજના પ્રધાનજી છે.
આવા હોય કુકડા જેવા. આ
એટલે હું છું પ્રધાનજી,
પૂછો તો એમને.
એ તમને ઓળખે પ્રધાનજી?
નો ઓળખે?
છોકરાને કઈ ખબર પડે?
હા, ડાયરેક્ટ મારવા માંડો, ખબર નથી પડતી.
તમારા હાથમાં પાવર આવી જાય એટલે એમ ન મરાય.
હાલે આવો છો એમને.
કા દરજી,
મજામાં તો હોય ને.
ઘોડીલો તૈયાર છે?
કયો ઘોડીલો?
અહીંયા અમે ઘોડા રાખતા આવીશું.
તમે ઘર ભૂલી ગયા લાગો છો. આજ
હા,
તને કાપડ નો આપ્યો દરજી?
કોને કોને આપ્યું
ઘોડીલો
ના કોને આપ્યું તું?
તું?
હું દેવા નતો આવ્યો.
ના ના.
બીજી દુકાન હશે, તમે દુકાન ફેરવી નાખી લાગે છે.
આ કા હું છું?
તો અહીંયા તું હું લેવા આવ્યા તું?
કા તમને હું છું?
મને ચક્કર બીજા ચડી ગયા.
હું છે પ્રધાનજી?
ઘોડીલો તૈયાર છે?
એટલે ઘોડીલો એવું અમે કઈ રાખતા નથી.
તો તમે શું રાખો?
અમે અહીંયા અમે મશીન નહીં રાખવી.
કીનું મશીન
ઓલું શું આવે, ઓલું કેને કયું કહેવાય, સીવાનું.
સીવવાનું?
હા,
તાર બાપા ઘોડીલો ને સીવો?
અમે એવું કઈ નથી ખબર પડે અમને.
તાર બાપાને ખબર હશે, તને નું આવડે? ઈ
બે વર્ષથી ધંધે જ નથી તમે.
અમે 2 વર્ષથી લોકડાઉન જ છે, નકરું ધંધે જ નથી ચડ્યા.
બે વર્ષ તો હવે સડ્યા
હા, હવે ચડ્યા
તો ઘોડીલો બનાવી નાખ્યો હે.
એ મને ખબર નહીં. હું આ શું વાત કરે ગોગડ, કઈ ખબર જ નથી પડતી. એક દાંત સવાઈ ગયેલો, ઉંદરડા ખાઈ ગયેલો.
હશે રે પ્રધાનજી,
કા દરજી
હું જો મારી દર્દીને પેલા પૂછતો હું, હું કઈક આજ ભૂલો પડ્યો છે એવું મને લાગે છે.
પૂછતા હો? હા પૂછતા તારા દરજી
સમજ્યા એટલે મને પૂછવા જવા દો, બરોબર?
પૂછતા.
અરે દાદા,
બોલો.
હવે આ રાજમાંથી પ્રધાનજી આવ્યા છે, ત્યાં જઈને મારે કહેવાનું હું એ મને કે, એટલે હું મેં ઘોડીલો સીયો છે કે કબજો?
આમ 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 મમ્મી, તમે ખોરાક અહીંયા ઉભા રહ્યો ને જોરથી બોલો ખોરાક પછી એમ. હું કે છે? હા બોલજો. હાલો તમે બે વાતો કરો ઘડી, ગમે હા બોલવી.
હું કહું એમ કહું છું, અહીંયા જઈને કાન પૂછડી,
એમ કીધું કાન પૂછડી બાકી હે એમ. હા
વાંકા હે
કાન પૂછડી નો આવે દજન.
તો
અહીંયા અત્યારમાં નો કઈ બોલવાનું આવે.
એમ કેજો, ગાજ બટન બાકી છે.
ગાજ બટન વાંધો નહીં,
હા પછી આ આજ બાપા તમારે હે ને જી ફેર થઈ ગયો લાગે. અરે
કા દરજી ઘોડીલો કમ્પ્લીટ છે?
ઘોડીલો તૈયાર છે પણ ગાજ બટન બાકી છે.
અરે દરજી ઘોડીલાને ગાજ બટન.
અરે બટા,
હું છું, હું છું.
પ્રધાનજી મૂર્છા ચડાવવા માંડ્યા છે. હવે થાક્યા છે ને, થાક્યા માથે માર મારે છે.
એમ કેજો કોલર બટ્ટી બાકી છે એમ.
એવું એને કહે બધું જવા દે ને.
ના ના, એક વખત કયો, હજી વાર લગાડો.
અરે આ પ્રધાનજી, ઘોડીલો તૈયાર છે પણ કોલર પટ્ટી બાકી છે.
હા દરજી. અરે દરજી ઘોડેલાને કોલર.
બટા મુન્ના, એમ શીખવાડવાનું હતું.
હા,
હું તે મને શીખવાડ્યું હતું.
કોલર પટ્ટી બાકી છે એમ.
પ્રધાનજી આજે ટાંગા ધ્રુજવા માંડ્યા.
કા હું છું?
અહીંયા મેં કીધું કોલર પટ્ટી કરી, કોલર બોલ્યો ને તો ચાબુક મારી લીધું.
અલા કોલર પટ્ટી ને ઘોડાને હજી ઘોડા પહેરાવાના બાકી છે એમ.
આજ ઘોડો જોડે નો કરે બટા,
તમે એમ કહેજો ઘોડાને હજી ઘોડા પહેરાવાના બાકી છે.
કંઈક નવું લાય. આજ
એ તો હું તમે ના જઈને તમે શું કીધું?
મેં કીધું કોલર પટ્ટી બાકી છે, ખાલી કોલર બોલ્યો તો ચાબુક ઠોક્યું.
હા હા,
બોલ્યો નહીં,
એટલે એ અમને ઘડીક ઘડીક તો બોલવા દો, આખો દી આખી રાતમાં એક વખત.
એ બધું અટે ઘટે હાલે છે આજ. હું કહું બોલ તું કે આજ મારે કેવું છે, મને તું શીખવાય.
હા, તમે શું જઈને પ્રધાનજીને કીધું?
મેં કીધું કોલર પટ્ટી બાકી છે એમ કીધું, ચાબુક માર્યું.
પછી પછી
પછી હું આમ આવતો રહ્યો, કાન પૂછડી નથી કીધું
પછી કાન પૂછડી એવું નહીં કહેવાનું.
અને હું મારી રીતે કહું.
હા હા, કંઈક અલગ કહેજો.
જોડા પહેરાવાના જોડા બાકી રહી ગયા હે.
હા પ્રધાનજી, બોલો બોલો, તમારો વારો.
હા દરજી, ઘોડીલો કમ્પ્લીટ છે ને?
ઘોડીલો તૈયાર છે પણ કાન બાકી છે.
હું થયું? મમ્મી નથી વહી ગઈ, એ ઘર મૂકીને વહી ગઈ. હું થયું? હું થયું છે હું એમ કોને?
સર તૈયાર છે કે નથી તૈયાર? તૈયાર છે. અરે પ્રધાનજી, મેં તમને કીધું ઉભા જ રહો પણ ઘોડીલો.
હા દરજી, દાંત નો કાઢીશ.
અરે પ્રધાનજી, ઘોડીલો તૈયાર છે. શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો. ઘોડીલો તૈયાર છે, પૂંછડી બાકી છે.
ઘર ભેગા થાવ, ઘર ભેગા.
ગાંડા કાઢો ઉભા રોડે.
હાલે હાલે, તાર માસી આયા લાગે.
હાલો,
હાલે,
દેવા આવી તમને ઘરે રાંધી રાખ્યું. લેતો એક.
ના નહીં નહીં
એ બોલતા લે ભાઈ.
બેટા,
એ કોણ હતું? કોણ એ હતું? કોણ એ હતું? કોણ? મને આ સોટા કાઢ નાખ્યા.
બટા હું જો હમણાં હું જો બટા, કોણ આવ્યું તું?
કઈ ડાકણ જેવું લાગ્યું મને,
તારો પગ પડી ગયો છે કુંડાળામાં.
સોટાડ દીધું મને.
કાળી ચૌદના દી તો બહાર ગયો તો ને. હું જો બટા ઈ કે મને, પણ કોણ હતું
કઈ હજી મને ખબર જ નથી,
તું? કાળી ચૌદના દી બહાર ગયો તો ને, તારો પગ કુંડાળામાં પડી ગયો હોય બટા. તને મનમાં શંકા એવી થઈ, મને કોઈ કે માર્યું એમ.
લાગ્યું એવું. મને હરીફટનું માર્યું હોય ને હાથમાં સોટાડ દીધું.
કોણ
લાવો તમે ઘોડેલો આપી દો તમે.
ગોળીલો આપી ના, હું આપી દઉં તને. એ ધંધો કર્યો તો મારા બધું ન કરવું પડે.
જો ને હવે
પ્રધાનજી ઉભા રહ્યો ઘડે, હોડીલો આપી દઉં, પૈસા લાવો પેલા.
હા દરજી, પૈસા રાજમાં આવીને લઈ જજે.
રાત બાદમાં મારા ટેમ જ નથી કઈ.
મારે કામ હતું, મેં તને રાજમાં ન બોલાયો.
ઓલો ભાભો મારું બૂસ મારીને ગયો છે, પૈસા નથી આવ્યા. પ્રધાનજી
હા દરજી,
ઉભો રે ઘડે. ઇનામ માનું
ઇનામ રાજમાં આવીને લઈ જજે દરજી.
તમને વહીવટ નથી આપ્યો તો આ છોકરાને 10 રૂપિયા આપતા જાઓ વાપરવાના.
વહીવટ બધો છે,
પપ્પુજી હે બટા, આજ મુહૂર્ત કહેવાય, મુહૂર્તમાં ચક્કર સીડે આવ્યું છે.
મુહૂર્તમાં લાગતા નથી.
ગોગનીભાઈ ઉછીતા લઈ લો. આ લીધા લઈ લે બટા વાપરવાના.
નીકળ્યા તો ખરા લે.
બસ આપી દો હવે. હાલો.
હાલો ગોડી લો, બરોબર. બીજું કામકાજ હોય તો મને કેવડાવજો. આપણો નંબર અહીંયા લખ્યો છે, બરોબર? લઈ લો, હા લઈ લો નંબર.